ગુમ થયેલા ૩૭૦૦ લોકો પોતાના ઘર સુધી પહોંચ્યા, પરિવારજનો સાથે થયું ફેર મિલન. ભુજની માનવજ્યોત સંસ્થા વર્ષોથી ઘરથી વિખૂટા પડી ગયેલા માનસિક દિવ્યાંગોના રાજ્ય, શહેર, ગામ, પરિવાર શોધી આપી તેમનો પરિવારજનો સાથે ફેર મિલન કરાવવાનું કાર્ય કરે છે. જેના થકી અત્યાર સુધીમાં ૨૩૫૦ માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો પોતાના પરિવાર સુધી પહોંચ્યા છે અને પરિવારજનોએ તેમને હોંશે હોંશે વધાવ્યા છે. ગુજરાતની વિવિધ શહેરોની માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો, મંદબુદ્ધિ ભાઈ બહેનોને સાચવતી સંસ્થાઓના માનસિક દિવ્યાંગોને ભુજ શહેર સુધી લઈ આવી શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ સ્થળે આશ્રય આપી તેમને દરેક વ્યવસ્થાઓ પૂરી પાડે છે. ગુજરાતના બાયડ, સોમનાથ, મહુવા, પાલીતાણા, મોરબી, સુરત, રાપર સેવાશ્રમોના ૪૦૦ માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને ભુજ લઈ આવી તેમને પણ ઘર પરિવાર સુધી પહોંચતા કર્યા છે. માનવતાના આ કાર્યમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજનું માર્ગદર્શન મળતું રહ્યું છે. તેમજ દરેક રાજ્યની પોલીસ મદદરૂપ બને છે. રાજ્ય અને રાષ્ટ્ર લેવલે ગુમ થયેલા ૨૫૪ બાળકો, ૪૭૧ વૃદ્ધ વડીલો, ૬૨૫ યુવતીઓ, મહિલાઓ તથા ૨૩૫૦ માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો મળીને ટોટલ ૩૭૦૦ લોકોને ઘર શોધી અપાયા છે. દર વર્ષે રખડતી, ભટકતી, મૂંગી અને માનસિક દિવ્યાંગ ૨ અથવા ૩ મહિલાઓ પ્રેગ્નેન્ટ હાલતમાં મળે છે અને પરિવારજનો ન મળે ત્યારે પણ માનવજ્યોત સંસ્થા દ્વારા પોલીસ અને કાનૂની માર્ગદર્શન મેળવી તેઓની પ્રસૂતિ સરળતાથી થાય એવા પ્રયત્નો હાથ ધરાય છે. ૨૧ માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો ૨૫ વર્ષે, ૩ માનસિક દિવ્યાંગો ૩૦થી ૩૫ વર્ષે ઘરે પહોંચ્યા. આમ બેચેન બનેલા પરિવારજનો ફરી હોંશમાં આવ્યા છે. ઘરે પહોંચેલા માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોનું પુનર્વસન થયું, તેમને પણ પરિવારની હૂંફ અને લાગણી મળી. માનવતાના આ કાર્યમાં પ્રબોધભાઈ મુનવર, સુરેશભાઈ મહેશ્વરી, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાયસોની, દીપેશ શાહ, સહદેવસિંહ જાડેજા, કનૈયાલાલ અબોટી, રીતુબેન વર્મા, શંભુભાઈ જોશી, રફીક બાવા સહભાગી બન્યા. Story report by Karan Vaghela, Bhuj.
Manavjyot સંસ્થા ભુજ દ્વારા આજે વર્ષોથી માનસિક દિવ્યાંગોની અનેક પ્રકારે સેવા કરવામાં આવે છે અને અત્યાર સુધી અમે ગુમ થયેલા લગભગ 3700 લોકોને શોધી આપી અને એમના ઘર સુધી પહોંચાડ્યા છે. એમના રાજ્ય, ગામ અને પરિવાર સુધી અમે પહોંચાડ્યા છે અને પરિવાર સાથે એમનું વર્ષો પછી મિલન થયું છે. આજે 3700નો આંકડો છે ને, એમાં 2350 તો એ માનસિક દિવ્યાંગો હતા કે જેમનું ઘર શોધવું બહુ કઠિન પડે, બહુ મુશ્કેલી થાય. પણ અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા જેઓ કાઉન્સલિંગ કરે અને જેના આધારે અમે દરેક રાજ્યની પોલીસનો સંપર્ક કરી અને એનું ઘર અને પરિવાર શોધી કાઢીએ છીએ. અત્યારે ભારતના દરેક રાજ્યોમાં અમે લોકોએ માનસિક દિવ્યાંગોને પોતાનું ઘર શોધી આપ્યું છે અને પરિવાર સાથે ફેરમિલન કરાવ્યું છે. એમાં લગભગ 25 વર્ષે પહોંચ્યા હોય એવા 30એક વ્યક્તિઓ હતા જે 25 વર્ષ પછી, વિચાર કરજો, અઢી દાયકા પછી પોતાના ઘરે પહોંચ્યા. છેલ્લે અમે એક મોકલાવ્યો, એ 35 વર્ષે ઘરે પહોંચ્યો. 30 અને 28 વર્ષે પણ બે બે માનસિક દિવ્યાંગો પોતાના ઘર સુધી પહોંચ્યા. તમે વિચાર કરજો, પરિવારજનોને કેટલો આનંદ થતો હશે, કારણ કે ઘરની વ્યક્તિ જેના ઉપર હવે એ લોકોને એમ થઈ ગયો હશે કે ભાઈ હવે તો આ મૃત્યુ પામ્યો હશે, આટલા વર્ષ પછી ક્યાંથી મળે? અને અઢી દાયકા, 3.5 દાયકા પછી જ્યારે પોતાના ઘરે પહોંચે ત્યારે એના પરિવારજનોને કેટલી ખુશી થતી હશે. તો આમ માનવજ્યોત સંસ્થાએ અત્યાર સુધીમાં 2350 માનસિક દિવ્યાંગોને ઘર સુધી પહોંચાડી દીધા છે. ત્યાર પછી 254 બાળકો એવા હતા કે રાજ્ય અને રાષ્ટ્ર લેવલે ગુમ હતા, એ પણ અમને મળ્યા. ત્યારે અમે પણ એમના ઘર શોધવાના પ્રયત્નો કર્યા ને એવા બાળકો પણ પરિવાર સાથે એમનું ફેરમિલન થયું અને ઘરે પહોંચ્યા. લગભગ 471 વૃદ્ધ એવા હતા કે જે ઘરેથી નીકળ્યા પછી એમની મેમરી ડાઉન થઈ ગઈ અને એમને કોઈ યાદ શક્તિ યાદ નહોતું આવતું, એવા વૃદ્ધોને પણ અમે ઘર શોધી આપ્યું અને ઘર સુધી પહોંચાડ્યા. ત્યાર પછી 625 મહિલાઓ અને યુવતીઓ જે ગુસ્સાના કારણે, ઘરમાં ઘર કંકાસના કારણે ભુજ સુધી આવી ગઈ, એમને પણ અમે મદદરૂપ બન્યા. લગભગ 625 જેટલી યુવતીઓ અને મહિલાઓ સાથે અમારું કામ કરવાનું થયું અને એમને પણ અમે ઘર પરિવાર શોધી આપ્યો, ઘરના જે પ્રશ્નો હતા એનું સમાધાન કરાવી આપ્યું. એટલે આવી રીતે 2350 માનસિક દિવ્યાંગો, 254 બાળકો, 471 જેટલા વૃદ્ધો અને 625 જેટલી યુવતીઓ મહિલાઓને માનવજ્યોત સંસ્થાએ ઘરે પહોંચાડી છે. ઘણીવાર મહિલાઓ એકલી રાતના 11 વાગે ઉતરે રેલવે સ્ટેશન ઉપર, ત્યારે પણ અમને રેલવે સ્ટેશનથી ફોન આવે કે મહિલા એકલી છે, ત્યારે પણ અમે એને આશ્રય સ્થાન અપાવીએ છીએ અને કોઈપણ સંજોગોમાં વાસના ભૂખ્યાઓનો ભોગ ન બને એના માટે અમે હરમેશ આવી જે મહિલાઓ આવી જાય એને આશ્રય સ્થાન આપીએ છીએ. ત્યાર પછી ઘણી વખત મૂંગી બેરી મહિલાઓ હોય અને માનસિક દિવ્યાંગ મહિલાઓ હોય, એની સાથે પણ વાસના ભૂખ્યાઓ કૃત્ય કરી નાખે છે. ઘણી મહિલાઓ મળે તો બિચારી 7 મહિના, 5 મહિના, 6 મહિના પ્રેગ્નેન્ટ હોય. આ વર્ષમાં 2 કેસ ચોક્કસ મળે છે, 1-2 કેસ એવા આવે કે જે મહિલાઓ પ્રેગ્નેન્ટ હોય. તો આવી મહિલાઓને, કારણ કે આ બહુ અઘરું કામ છે, પ્રેગ્નેન્ટ મહિલા હોય અને ઉતરે અને અમને મળે ત્યારે અમને પણ પૂરી માહિતી પોલીસ પાસે રજૂ કરવી પડે, કારણ કે આવા કેસ જ્યારે બને ને ત્યારે ઘણી બધી જવાબદારી સંસ્થાઓની વધી જાય છે. કારણ કે 5 અને 7 મહિનાની પ્રેગ્નેન્ટ મહિલા હોય, કુંવારી દીકરી હોય અને આ મૂંગી હોય, બેરી હોય અથવા તો માનસિક દિવ્યાંગ હોય, એને પણ જ્યારે આવા વાસના ભૂખ્યાઓ એની સાથે કૃત્ય કરે અને ત્યાર પછી અમને મળે તો એને શોધવો તો બહુ મુશ્કેલ પડે, કારણ કે કંઈક રાજ્યોમાંથી બિચારી ફરીને ભુજ સુધી પહોંચી હોય. પણ અમે એક એને આશ્રય સ્થાન આપીએ કે બિચારીની હવે પછીની જે જિંદગી છે, એની પ્રસૂતિ છે એ પણ સરળતાથી થાય, એના માટે અમે પોલીસ અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળની સલાહ લઈ અને આગળની કાર્યવાહી કરતા હોઈએ છીએ. પણ ઘણી વખત દુઃખ થાય આપણને કે જે મહિલાને કોઈ ભાન નથી, એવી મહિલાઓને વાસના ભૂખ્યા કૃત્ય એની સાથે કૃત્ય કરે અને ત્યાર પછી આ બિચારી પ્રેગ્નેન્ટ બની જાય, એને બાળકને સંભાળી ન શકે, એવી પરિસ્થિતિમાં માનવજ્યોત સંસ્થા કોઈ દિવસ પણ આવી મહિલાઓને ટ્રેન કે બસમાં બેસાડી દેતી નથી. એનો એન્ડ લઈએ અમે કે આ મહિલાનું હવે શું કરવું, સલાહ લઈએ કાયદાના જાણકારોની, પોલીસની સલાહ લઈએ કે આમાં શું કરવું જોઈએ, અને ત્યાર પછી એને એક આશ્રય સ્થાન મળે જ્યાં બિચારી પોતાની પ્રસૂતિ કરી શકે. એટલે આવા ઘણા બધા કેસો છે કે જેમાં અમને માથાજોડ કરવી પડે, બહુ મુશ્કેલી અનુભવવી પડે અને પોલીસ અને કાનૂનનો અમને સહારો લેવો પડે. એટલે આવી રીતે માનવજ્યોત સંસ્થા જે કાર્ય કરી રહી છે, આખા કચ્છમાં અમારું કાર્ય ચાલુ છે અને રસ્તે રઝળતા એકલા અટુલા નિરાધાર જે માનસિક દિવ્યાંગો છે, સૌપ્રથમ અમે એમના માટે કામ કરીએ છીએ. અને ઘણા બધા લોકો ઘર ભૂલેલા છે, ઘરે રસ્તે રઝળતા હોય તો એને પણ અમે આશ્રય આપી એનું ઘર અને પરિવાર શોધવાના હરહંમેશ પ્રયત્નો કરીએ છીએ. જેના કારણે અત્યાર સુધીમાં ગુમ થયેલા ૩૭૦૦ લોકોને માનવજ્યોત સંસ્થાએ શોધી એના પરિવાર સાથે ફેર મિલન કરાવ્યું છે, એમના રાજ્ય, ઘર અને ગામ સુધી પહોંચ્યા છે.